જો તમે જોઈ રહ્યા છો એ આ મનફરા ગામનો સીન છે. મનફરા ગામની અંદર એન્ટર થઈ ગયા છે અમે, અને અહીંયા કને જે એક વેલ છે, જે બળદ વગર જે વેલ ચાલી હતી, એ વેલને જોવા માટે આવ્યા છે અમે લોકો. તો એ અહીંયાથી આ થોડોક રસ્તો ડિફિકલ્ટ છે, તેમ છતાં પણ ભગવાનની ઈચ્છા હશે તો વેલ સુધી પહોંચશું જરૂર, કારણ કે ગાડી અહીંયા સાઈડમાં પાર્કિંગ કરી અને પછી હું તમને એ જે ભવ્ય વિરાસત છે એ ભવ્ય વિરાસત હું તમને બતાવી રહ્યો છું. આ જે બજાર છે અહીંયા કને આ મનફરાની બજાર હતી અને અહીંયા કને લાખો રૂપિયાના બિઝનેસ થતા હતા અહીંયા કને આ જગ્યા ઉપર જ. આ તમે જોઈ શકો છો, અત્યારે બિલકુલ વેરાન થઈ ગયો છે આ જગ્યા, પણ આ આખી આખી જે સીન છે એ મનફરાની બજારનો છે. અને અહીંયા કને ઓસવાળ લોકોના ભવ્યથી ભવ્ય બંગલાઓ હતા, બધું હતું, પણ આજની તારીખમાં માત્ર એના અવશેષો બચી ગયા છે. તમે જોઈ શકો છો આ બંગલાના દ્રશ્ય. આ બંગલા હવે જોઈ લો, આ ખંડેર થઈ ગયા છે આ ધરતીકંપ ટાઈમે, બરાબર. આવા અહીંયા કને અસંખ્ય બંગલાઓ હતા, બરાબર, આ મનફરાના. અને અહીંયાથી આ પણ જર્જરિત બંગલાઓ હજી પણ ઊભા છે, તમે જોઈ શકો છો. અને આપણે બિલકુલ આ વેલ તરફ જઈ રહ્યા છે કે જે વેલ આવી રીતે અહીંયા કને ચાલી હતી. તો જે હું દ્રશ્યો તમારી સામે બતાડી રહ્યો છું એ દ્રશ્યો જુઓ તમે. આ જુઓ સામે આખો મોટો બંગલો આવી રીતે જર્જરિત હાલતમાં ઊભો છે અહીંયા કને. આ પણ બંગલો આવી રીતે જર્જરિત હાલતમાં ઊભો છે. પણ અહીંયાની જે મનફરાની જે ઝાક જમાડ હતી, એક ઝાક જમાડ એટલી બધી જબરજસ્ત હતી કે કચ્છની અંદર જો તમારે ખરેખર ઊંચા અને હાઇટેડ અને ઓસવાળ લોકોના બંગલા જોવા હોય તો મનફરા આવવું જોઈએ, આવું કહેવાતું એક સમય. અને આ એની જગ્યાઓ છે, જાગીર છે, અહીંયાની મંદિરો છે, એ તરફ હું તમને લઈ જઈ રહ્યો છું. તો આ દ્રશ્યો હું તમને બતાવું છું અહીંયાના. આ તમે જોઈ શકો છો કે કેવી રીતના આ ધરતીકંપે આ બધી વસ્તુ અહીંયા કને સર્જી હશે અને કઈ રીતના અહીંયા કને ધરતીકંપ આવ્યો હશે કે જેની અંદર આ રીતની ઘટનાઓ ઘટી હશે. તો અહીંયાના પણ કોઈક વ્યક્તિઓ હશે, એને આપણે જરૂર પૂછશું કે અહીંયા કને શું છે શું નહીં, બરાબર. તો આ વેલ તરફ હું લઈ જઈ રહ્યો છું, એની આખી સ્ટોરી પણ વાત પણ આપણે અહીંયાના લોકલ લોકોથી જરૂર સાંભળશું. તો આવો વાત કરીએ આ વેલની. આ જો આ વેલ છે, બરાબર, જેને કહેવાય કે બળદગાડું, જેની અંદર બળદ જૂતે અને આ વેલ ચાલે એવી રીતે. હીરાભાઈ, આ એ જ વેલ છે જે બળદ વગર ચાલી હતી?
હા, એ જ એ જ વેલ.
આનો જરા કહેશો આના વિશે બે શબ્દ, આમાં શું એનો ઇતિહાસ હતો એ?
આ કયા સમયમાં લીધી.
હા હા
આ આ વેલ છે.
હા,
એક સમય વગર દાંડે આલી હતી.
વગર બળદે વેલ હાલી હતી, ઘણી જગ્યામાં હાલી હતી. આ જગ્યામાં જગ્યા બધી પવિત્ર થઈ ગઈ હતી.
એટલે એમાં એવું હતું કે મારા ખ્યાલથી કે અહીંયા જ્યારે મહારાવશ્રી હતા કચ્છના, એણે કોકે કાન ભંભેરણી કરી કે આજે અહીંયાના જે જાગીર છે, આ જાગીર કને જમીનો ઘણી બધી છે અને આ જમીનોની આવક પણ ઘણી બધી આવક છે, બરોબર?
હમ.
તો તમે આના કને મહેસૂલ ઉઘરાવો, ટેક્સ ઉઘરાવો, એમ એવું એને કહેવામાં આવ્યું હતું. તો જ્યારે એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ તમે આનો મહેસૂલ જે છે એ આપો, ત્યારે અહીંયાના જે સંત હતા જે એમણે કીધું કે ભાઈ તમારે જો આનો અમારે મહેસૂલ જોતો જ હોય તો એના બદલામાં તમારે એક કામ કરવું જોશે. તો રાજાએ કીધું શું? તો એ કે એક કામ કરો, અમારી આ જે વેલ છે એટલી જમીન છે એટલી જમીન તમે અમને આપજો અને બાકી તમે કર વસૂલી લેજો. એટલે એણે કીધું વાંધો નહીં. અને પછી મહા સંત પોતે પણ આ બળદ વગરની વેલ બરોબર એના ઉપર બેઠા અને મહારાવને પણ અહીંયા કને બેસાડ્યા આમાં. અને આ વગર બળદે વેલ જ્યારે હાલવા માંડી ત્યારે એક કિલોમીટર, બે કિલોમીટર નહીં પણ પાંચ કિલોમીટર એમ કરતાં કરતાં ડુંગરની ધાર ઉપર જ્યારે આ વેલ ચડી વગર બળદની, ત્યારે પછી રાજા એના પગમાં પડી ગયા, સંતના પગમાં, અને એણે કીધું કે હવે અમને માફ કરી દો તમે, બરાબર, અને અમારે તમારાથી કોઈ કર નથી જોતો, કોઈ ટેક્સ નથી જોતો, અને તમને અમે ટેક્સ માફ કરી છે, બરાબર ને?
અમારી અમારી મોટી ભૂલ છે.
આ અમારી મોટી ભૂલ છે એવી રીતે. અને આ પણ વિશાળકાય ઢોલીઓ એ પણ તમે જોઈ શકો છો, સંતોનો છે આ બધું, સંતોની આ તાસીર છે, સંતોની આ શક્તિ છે, સંતોની આ જે પણ એક આગવી જે શૈલી છે એના હું તમને દર્શન કરાવી રહ્યો છું. અને બીજી વાત એ છે કે ક્યારે પણ સંતો કે જે એવી વિભૂતિઓ હોય એ વિભૂતિ જ્યારે કોઈ પણ કંઈક કહે ત્યારે એની વાતને લઈ અને ક્યારે પણ ઇસ્યુ ન બનાવવો, કારણ કે સંતો તો શું છે કે જે ઇન્ટેન્સથી વાત કરતા હોય એનો ઇન્ટેન્સ બહુ મહત્ત્વનો હોય છે અને એના ઇન્ટેન્સને નોર્મલ લોકો સમજી શકતા નથી, બરાબર, અને જે પણ ઘટના છે એને અંજામ આપતા હોય છે, પરંતુ એવું ક્યારે ન કરવું, બરાબર. એટલા માટે આ આખી આખી વિડીયોઝ તમારી સામે હું બતાવું છું, આ બધા દ્રશ્યો તમારી સામે તાદસ કરાવું છું અને એના પછી મનફરાની બજાર એ પણ હું તમને બતાવીશ. મિત્રો, આ મનફરાની ભવ્ય બજાર તમે જોઈ શકો છો અને આ બજારના દ્રશ્ય છે. અહીંયા કને એક ટાઈમે એક એવી જબરજસ્ત જાહો જલાલી હતી અને એક એવો દ્રશ્ય હતો અહીંયા કને, બરાબર, કે જ્યાં કને હજારો લોકો અહીંયા કને આવતા હતા અને કરોડપતિ ઓસવાળોના આ બધા ઘર હતા, એમની જમીન છે, બરાબર, અને અહીંયા કને લોકો રહેતા હતા. આ એમનો ઝાંપો છે, ગામ ઝાંપો અહીંયા કને. અત્યારે દ્રશ્યો બધા બદલાઈ ગયા છે અહીંયાના, તમે જોઈ શકો છો આવી રીતે, બરાબર. અને આ અહીંયા કને સુરેશભાઈની દુકાન છે અહીંયા. આ સુરેશભાઈ પોતે છે. સુરેશભાઈ જય સ્વામિનારાયણ. બસ અમે લોકો જોવા ગયા હતા વેલ ત્યાં કને, અને આ જૂની મનફરાની બજાર છે, તો અમારી ચેનલ ઉપર મૂકશું જરાક વિડીયો, ભલે. જય સ્વામિનારાયણ. તો આવી રીતે આ આખા દ્રશ્યો, બરોબર, અને અહીંયાથી તમે જોઈ શકો છો, બરાબર.
બે વર્ષ.